જી સાહેબ.
હા, આજરોજ અ, ગિરીશભાઈ કોટેચાના નિવાસસ્થાને આપણે ડેન્ટલ કેમ્પ યોજેલ છે. અ, હું એમડીએસ છું દાંત બચાવવા માટે એન્ડોડોન્ટિક્સ અને છેલ્લા પંદર વર્ષથી પ્રેક્ટિસ કરું છું રાજકોટમાં, સૂર્યા ડેન્ટલ કેર રાજકોટ, એકસો ત્રણ યુનિકોર્ન પ્લાઝા, પંચનાથ મંદિર પાસે, ડૉક્ટર અમિત વાઢેર. અ, અમે તો છેલ્લા ઘણા સમયથી અ, જુનાગઢ ખાતે બી કન્સલ્ટિંગ કરેલ છે અને ઘણા બધા પેશન્ટને ટ્રીટ કરેલ છે. તો જો કોઈને દાંતને લગતી સમસ્યા હોય તો દાંત બચાવવાનો ખાસ, બરાબર, તો મારી સલાહ છે કે એકવાર મને ચેકઅપ કરાવું અને ગિરીશભાઈના રેફરન્સથી આવશે તો હું એમને જેટલી મારી શક્ય મદદ હશે એ કરીશ, બરાબર. અને આજે ગિરીશભાઈ કોટેચાનો ખૂબ આભાર માનું છું કે મને એને સેવાનો મોકો આપેલો છે, બરાબર. તો એ માટે ગિરીશભાઈને ખૂબ ખૂબ મારા thanks.
જી.
આજે જુનાગઢ ગિરનાર દરવાજા ખાતે આવેલ ગિરિરાજ વિલા શ્રી ગિરીશભાઈ કોટેચાના નિવાસ સ્થાને અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના દ્વારા રાજકોટના ખ્યાતનામ દાંતના એમડીએસ ડોક્ટર શ્રી અમિત વાઢેર સાહેબનો એક કેમ્પ રાખવામાં આવ્યો છે. અગાઉથી જ અમે રજીસ્ટ્રેશન બહાર પાડેલ હતા નામ, એમાં રજીસ્ટ્રેશન થયેલું હતું. અમિત વાઢેર સાહેબ સવારથી પોતાની જે ટેકનોલોજી ડિજિટલ છે તે સાધન સાધનો લઈ અને સવારથી જ આજે ચેકઅપ ચાલુ છે અને આપ જોઈ રહ્યા છો તેમ દર્દી હજી પણ આવે છે અને ચેકઅપ કરાવે છે.